નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ પંથકમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા, નોળી નદીમાં આવ્યું ઘોડાપુર. માંગરોળ પંથકમાં નવરાત્રિના સાતમા નોરતે રાત્રિના દસ કલાકે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડતા ચારે તરફ પાણી પાણી જોવા મળ્યું. ભારે વરસાદને પગલે રાત્રિના અનેક ગરબા આયોજન મોકૂફ રાખવામાં આવ્યા હતા. લાંબા સમયના વિરામ બાદ માંગરોળ સહિત ઉપરવાસમાં ભારે વરસાદ પડતા માંગરોળ નજીક નોળી નદીમાં સવારે ઘોડાપૂર આવતા આસપાસના લોકો અને ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો. માંગરોળ પંથકમાં રાત્રિના દસથી સવારે બાર વાગ્યા સુધીમાં બસો ચૌદ મીમી જેટલો વરસાદ ખાબક્યો, જ્યારે મોસમનો કુલ એક હજાર ઓગણસિત્તેર મીમી વરસાદ નોંધાયો. Bureau report Narsinhbhai Kher, Mangrol.